જલ્દીમાં જલ્દી આ બે મુદ્દાઓ પર નિરાકરણ લાવે તેવી માંગણી સાથે રજૂઆત અનામત મહિલા આરક્ષણનું જે બિલ સંસદમાં પાસ થયું છે એના સંદર્ભમાં અને એનું અમલીકરણ નથી થયું એના સંદર્ભમાં અમે આવેદનપત્ર આવ્યા હતા અને બીજું એવું છે કે મહિલાઓ પર થતા અત્યાચાર જે અત્યારે બહુ જ વધી રહ્યા છે